સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, સરકાર દ્વારા તાજેતરમાં કૃષિ યાંત્રિકીકરણ કાર્યક્રમ અંતર્ગત જે પણ મિત્રો સાધનોની ખરીદી કરવા માટે સહાય આપવામાં આવતી હતી, તે સહાય કેસોની અંદર મિત્રો સરકાર દ્વારા સમય મર્યાદા વધારવામાં આવેલ છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈએ કે સરકાર દ્વારા શા માટે મિત્રો સમય મર્યાદા વધારવામાં આવી, તેમજ હવેથી ખેડૂત મિત્રોને સાધનોની ખરીદી માટે કેટલી સમય મર્યાદા મળશે. તો મિત્રો, કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગનો મિત્રો આ ઠરાવ છે. તારીખ મિત્રો 20/9/2025નો આ ઠરાવ છે, જે અંતર્ગત કૃષિ યાંત્રિકીકરણ જે પ્રોત્સાહિત કરવાનો મિત્રો કાર્યક્રમ છે તે યોજનાના મિત્રો સહાય કેસોમાં સમય મર્યાદા વધારવા બાબત. તો મિત્રો, સૌપ્રથમ સરકાર દ્વારા શા માટે મિત્રો સમય મર્યાદા વધારવામાં આવી? તો મિત્રો, માનનીય પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠકમાં થયેલ નિર્ણય અને તે અન્વયે મિત્રો 56મી જે જીએસટી કાઉન્સિલની મિત્રો બેઠક હતી, જેની અંદર મળેલ સ્વીકૃતિ મુજબ જીએસટીના મિત્રો જે 12% અને મિત્રો જે 28%નો સ્લેબ હતો તેને મિત્રો દૂર કરવામાં આવેલ છે. તેમજ કૃષિ સાધનો પરનો જે જીએસટી હતો તે મિત્રો ઘટાડી અને 5% કરવામાં આવેલ છે. એટલે કે કૃષિ સાધનો પરનો જે જીએસટી હતો તે મિત્રો હવેથી ખેડૂત મિત્રોએ 5% ચૂકવવાનો રહે છે. એટલે કે જીએસટીની અંદર મિત્રો સરકાર દ્વારા ઘટાડો કરેલ છે, જેનાથી જે કૃષિ સંબંધિત મિત્રો યાંત્રિકીકરણના માટેના જે સાધનો છે તેની કિંમતમાં મિત્રો ઘટાડો થયેલ છે, જેના કારણે મિત્રો વધારે પ્રમાણમાં ખેડૂત મિત્રો કૃષિ યાંત્રિકીકરણ કાર્યક્રમનો મિત્રો લાભ લઈ શકે તે માટે મિત્રો સરકાર દ્વારા સમય મર્યાદા વધારવાનું નક્કી કરવામાં આવેલ છે. તો સરકાર દ્વારા મિત્રો અહીંયા બતાવેલ છે કે કૃષિ યાંત્રિકીકરણ સહાય યોજનાના હેઠળ રાજ્યમાં જે ખેડૂતોને ટ્રેક્ટર, ખેત ઓજારો અને ખેત સાધનની ખરીદી માટે મિત્રો મંજૂરી આપવામાં આવેલી છે, તે પૈકી જે ખેડૂતો માટે ખરીદીની સમય મર્યાદા તારીખ 22 સપ્ટેમ્બર 2025 પહેલાં મિત્રો પૂર્ણ થવામાં છે. એટલે કે જે પણ ખેડૂત મિત્રોને 22 સપ્ટેમ્બર 2025 પહેલાં તેમને જો સમય મર્યાદા પૂર્ણ થતી હોય અથવા તો ખરીદીની સમય મર્યાદા પૂર્ણ થયેલ છે તેવા ખેડૂતોની રજૂઆત પરત્વે મિત્રો ખરીદી માટે 22 સપ્ટેમ્બર 2025થી 30 દિવસનો વધારાની મિત્રો સમય મર્યાદા લંબાવી આપવામાં આવે છે. એટલે કે જે પણ ખેડૂત મિત્રોને જો સમય મર્યાદા પૂર્ણ થતી હોય તો તેમને મિત્રો હવેથી 30 દિવસની વધારાની સમય મર્યાદા ખેત ઓજાર અથવા તો ખેત સાધન ખરીદી કરવા માટે મિત્રો આપવામાં આવે છે. તો હવેથી હજુ પણ મિત્રો તમારી પાસે એક મહિનો છે કે તમે કૃષિ યાંત્રિકીકરણ યોજનાનો મિત્રો લાભ લઈ શકો.
કૃષિ યાંત્રિકીકરણ યોજનાની અંદર સરકાર દ્વારા મિત્રો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ખેડૂત મિત્રોને 75,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે મિની ટ્રેક્ટરની સાથે રોટાવેટર ખરીદવા માટે, એટલે કે મિની રોટાવેટર ખરીદવા માટે સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 40,000 રૂપિયા, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને 60,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે મિની કલ્ટિવેટરની અંદર પણ મિત્રો 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેવી રીતે મિની ટ્રેલર અથવા તો મિની પાણીનું ટેન્કર ખરીદવું હોય તો તેના માટે પણ મિત્રો સરકાર દ્વારા સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને 40,000 રૂપિયાની સહાય, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રોને 60,000 રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવે છે. તો સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં સમયમર્યાદા એક મહિનો વધારવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાની પૂર્વ મંજૂરી મળેલી હોય તે ખેડૂત મિત્રો હજુ પણ મિત્રો એક મહિના સુધી સાધનોની ખરીદી કરી અને મિત્રો સહાય કેસના જે બિલો હોય તે મિત્રો જિલ્લાની કચેરી ખાતે રજૂ કરી શકશે. તો મિત્રો તેમને સમયમર્યાદાની અંદર સહાય આપવામાં આવશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.